નમસ્કાર દર્શક મિત્રો, SNP ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની જાની મકવાણા. તથા કરતા પહેલા નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર 5માં સીસી રોડ અને પેવર બ્લોક માટે ખાતમુહૂર્ત વિધિ યોજાઈ. ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને નગરપાલિકાના પ્રમુખ વિભૂતિભાઈ યાદવની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કરાયું. ભરૂચ દૂધધારા ડેરીના ચેરમેન ઘનશ્યામ પટેલ પુનઃ પોતાના જન્મદિવસે ચેરમેન બનતા સમર્થકોએ આવકાર્યા, ફુલહાર કરી શુભેચ્છાઓ પાઠવી. વેજલપુરમાં કિન્નર સમાજના અગ્રણીના અધ્યક્ષ સ્થાને આરએસએસનો વિજયાદશમીનો ઉત્સવ મનાવાયો.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો.
ભરૂચમાં SNP news channel પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch. Dudhdhara ડેરીના ચેરમેન ઘનશ્યામ પટેલ પુનઃ પોતાના જન્મદિવસ નિમિત્તે ચેરમેન બનતા સમર્થકોએ શુભેચ્છાઓ પાઠવી હતી.
આજરોજ દૂધધારા ડેરી ખાતે પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી માટે હું અહીંયા હાજર થઈ છું. પ્રમુખ પદ માટે આજે જે ફોર્મ ભરાયું છે એમાં ઘનશ્યામભાઈ જીવાભાઈ પટેલ જે ઉમેદવાર તરીકે હાજર થયા હતા અને એક જ ફોર્મ ભરાયું છે, એટલે આપણે એમને અધ્યક્ષ તરીકે જે દરખાસ્ત આવી છે એ પ્રમાણે અધ્યક્ષ તરીકે એમને રાખીએ છીએ. અને ઉપપ્રમુખ માટે સંજય કુમાર રાજ, એમનું ફોર્મ ભરાયું હતું અને એમને ઉપપ્રમુખની ચૂંટણી માટે એ હાજર રહ્યા હતા અને એમને આપણે ઉપપ્રમુખ તરીકે ચૂંટીએ છીએ.
ભરૂચ અને નર્મદા જિલ્લામાં ભારે ચર્ચાસ્પદ બનેલી ભરૂચ દૂધધારા સહકારી દૂધ ઉત્પાદક ડેરીની ચૂંટણી બાદ આજે પ્રમુખ અને ઉપપ્રમુખ પદની ચૂંટણી પ્રક્રિયા યોજાઈ હતી, જેમાં ઘનશ્યામ પટેલ ફરી એકવાર બિનહરીફ પ્રમુખ તરીકે વિજેતા બન્યા છે, જ્યારે ઉપપ્રમુખ તરીકે સંજયસિંહ રાજ તથા નર્મદા વસાવાની વરણી કરવામાં આવી છે. ભરૂચ દૂધધારા ડેરીની ચૂંટણી દરમિયાન વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રણાએ પાર્ટીના હાઈકમાન્ડની વિરુદ્ધ જઈને પોતાની પેનલ ઉતારતા વિવાદ ચરમસીમાએ પહોંચ્યો હતો. તેમ છતાંય ઘનશ્યામ પટેલની પેનલે સ્પષ્ટ વિજય મેળવ્યો હતો. 6 ઓક્ટોબરના રોજ યોજાયેલી પ્રમુખ અને ઉપપ્રમુખ પદની ચૂંટણી પ્રાંત અધિકારી મનીષા માનાણીની અધ્યક્ષતા હેઠળ તથા ભાજપના જિલ્લા પ્રમુખની ઉપસ્થિતિમાં યોજાઈ હતી.
પ્રમુખ પદ માટે ઘનશ્યામ પટેલે ઉમેદવારી નોંધાવી હતી અને તેમના સામે કોઈ ઉમેદવાર ઊભો ન થતાં તેઓએ હરીફ બિનહરીફ પ્રમુખ તરીકે જાહેર થયા હતા. ઉપપ્રમુખ પદ માટે ભાજપના મેન્ડેટ ધરાવતા સંજયસિંહ રાજે ઉમેદવારી નોંધાવી હતી, જ્યારે નર્મદા વસાવાએ પણ ઉમેદવારી કરી હતી. જો કે નિયમ મુજબ એક જ ઉપપ્રમુખની પસંદગી કરી શકાતી હોવાથી નર્મદા વસાવાએ ઉમેદવારી પરત ખેંચી હતી. બાદમાં બોર્ડ ઓફ ડિરેક્ટર્સ નર્મદા વસાવાને પણ ઉપપ્રમુખ તરીકે નિયુક્ત કરતા ડેરીમાં બે ઉપપ્રમુખની વ્યવસ્થા અમલમાં આવી હતી. વિજયી ઉમેદવારોને સમર્થકો દ્વારા જયઘોષ અને હારતોળા સાથે વધાવવામાં આવ્યા હતા. ડેરીનું સુકાન ફરી સંભાળતા ઘનશ્યામ પટેલે કહ્યું હતું કે પશુપાલકો માટે વૈજ્ઞાનિક ઢબે પશુપાલન માટેની નવી વ્યવસ્થાઓ કરવામાં આવશે, તેમજ બનાસકાંઠાની જેમ ભરૂચમાં પણ પશુ ખરીદી માટે લોકો આવે તેવો માહોલ ઊભો કરવામાં આવશે. ખાસ વાત એ રહી કે ઘનશ્યામ પટેલે ડેરીનું નેતૃત્વ ફરી સંભાળેલ દિવસે તેમનો જન્મદિવસ પણ હોવાથી સમર્થકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો અને કેક કટિંગ કરી તેમના જન્મદિવસની પણ ઉજવણી કરી હતી.
અને પ્રાંત અધિકારી શ્રીની ઉપસ્થિતિમાં નિયમ મુજબ આજે આ ચૂંટણીની પ્રક્રિયા થઈ. એમાં પ્રદેશના અને આપ સૌના સહયોગથી મને ફરી પાછો દૂધધારા ડેરીના ચેરમેન બનવાની તક મળી છે. આપ સૌને મેં ખૂબ ખૂબ ઋણી છું. અમારા કેન્દ્રીય નેતૃત્વ આદરણીય મોદી સાહેબ, આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, આદરણીય મારા પ્રમુખ, પૂર્વ પ્રમુખ આદરણીય CR Patil સાહેબ અને હમણાં જ અમારા નવનિયુક્ત થયેલ આદરણીય જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ અને અમારા મહામંત્રી સંગઠન પ્રદેશના આદરણીય રત્નાકરજીના આશીર્વાદથી અમને આ કામ કરવાની તક મળી છે. અમારા ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મુરબ્બી શ્રી પ્રકાશભાઈ તરફથી અમને ખૂબ સારો સહયોગ મળ્યો છે અને પ્રમુખ તરીકેની જે જવાબદારી મળી છે અમે ખૂબ સરસ રીતે એને નિભાવીશું. અત્યાર સુધી એક બે એક બે ગાય ભેંસ રાખવાથી આ પશુપાલનનો વ્યવસાય હવે ન ચાલે. વૈજ્ઞાનિક પદ્ધતિથી અને મોટા તબેલામાં જે પ્રકારે બનાસકાંઠા, સાબરકાંઠામાં મોટા તબેલા દ્વારા આ પશુપાલનનો વ્યવસાય થાય છે એ દિશાનો પ્રયત્ન કરીશું. બીજું મારું એક સ્વપ્ન એવું પણ છે કે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે શરૂઆત કરી હતી પાણીનો સંગ્રહ કરવાની. અમારા ડેડિયાપાડા, સાગબારાના, ભરૂચ અને નર્મદામાં જેટલો વરસાદ પડે એ વરસાદ વહી જતો હતો અને પાણી દરિયામાં જતું હતું. પણ આદરણીય નરેન્દ્રભાઈથી શરૂઆત થઈ અને પાણીનો જળ સંગ્રહ થયો. પરિણામે આ જિલ્લો, બંને જિલ્લાઓ પાણીદાર જિલ્લાઓ બન્યા છે. એમાં ડેમ પણ બન્યા, ખેતરે ખેતરે લાઇટની સુવિધા કરી આપી છે અને ખેતરે ખેતરે ટ્યુબવેલની પણ વ્યવસ્થા થઈ છે. એટલે પાણીદાર જિલ્લો બન્યો છે. મારા જિલ્લાના બધા માણસો, નાગરિકો બધા મહેનત કરવાવાળા છે, તો મહેનત અને પાણી આ રંગ લાવે તો સાહેબ, અમારા જિલ્લામાંથી પશુપાલન ખરીદવા માટે મહેસાણા અને બનાસકાંઠા, સાબરકાંઠા જવું પડે છે. તેના બદલે બીજા જિલ્લાના લોકો આપણા જિલ્લામાં પશુ ખરીદવા માટે આવે એ દિવસ લાવવાની અમે તૈયારી કરી રહ્યા છીએ.
વેજલપુરમાં કિન્નર સમાજના અગ્રણીના અધ્યક્ષ સ્થાને આરએસએસ તો વિજયાદશમી ઉત્સવની ઉજવણી કરાઈ હતી.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસના શતાબ્દી વર્ષની ઉજવણીના ભાગરૂપે ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં વેજલપુરના વિવેકાનંદ પ્રભાત શાખા દ્વારા ભવ્ય વિજયાદશમી ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સૌથી મોટી વિશેષતા એ હતી કે તેનું અધ્યક્ષસ્થાન વેજલપુર વિસ્તારના કિન્નર સમાજના અગ્રણી દીપા માસીએ પણ શોભાવ્યું હતું, જે સામાજિક સમરસતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. પંથ સંચાલન અને શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ આરએસએસની સ્થાપનાના આ પવિત્ર દિવસ નિમિત્તે વેજલપુરની 1981થી કાર્યરત પ્રભાત શાખામાં સંઘની પ્રથા મુજબ કાર્યક્રમની શરૂઆત થઈ હતી. પથ સંચાલન કિન્નર અગ્રણી દીપા કુંવર માસીની ઉપસ્થિતિમાં આયોજિત આ કાર્યક્રમમાં આશરે 100 જેટલા સ્વયંસેવકોએ ભાગ લીધો હતો અને વિસ્તારના વિવિધ ભાગોમાં પથ સંચાલનનું આયોજન કર્યું હતું. શસ્ત્ર પૂજન વિજયાદશમીના પર્વની પરંપરા જાળવતા આ ઉત્સવમાં સ્વયંસેવકો દ્વારા વિધિવત રીતે શસ્ત્ર પૂજનનું પણ આયોજન કરાયું હતું.
લગભગ મારા વેજલપુરના બધા ભાઈઓ લગભગ બધા ઓળખતા જ હોય મને, એટલે મારે અલગથી કંઈ મારે ઓળખાણ આપવાની ગરજ નથી. આ ડૉક્ટર હેડગેવાર સાહેબ છે, એમને 1925માં એક બીજ રોપેલું, એ બીજનું આજે આ વટવૃક્ષ બન્યું છે. અથવા આ વટવૃક્ષો જે બન્યું છે એ આ તમારા મારા આપણા બધાએ મદદથી બન્યું છે. અને આ જે વટવૃક્ષ છે તે એવું વટવૃક્ષ છે કે જેને ઘણા વર્ષો સુધી કશું થાય નહીં. અને મને એટલી ઈચ્છા એ છે કે એને કશું જ ના થાય. કેમ કે અહીંયા નાના નાના સ્વયંસેવકો બેઠા છે ને, એ એની રક્ષા કરશે. અને એના માટે એમના મા બાપ એમને સંસ્કાર આપે છે. એવા મા બાપ બધાને જ એમના છોકરાઓને બચ્ચાઓને સંસ્કાર આપે. અહીંયા બહેનો બેઠી છે, એ બહેનોએ હેલ્પ મદદ કરે છે, બધું જ કરે છે. અને બીજું કે હું આ મારા સ્વયંસેવક ભાઈ છે એમનો બહુ આભાર માનવા માગું છું, કેમ કે એ લોકોએ મને આમંત્રિત કર્યું છે. એને જે જગ્યા માટે એમને મને આમંત્રિત કર્યું છે, એ જગ્યા પર મારી કોઈ યોગ્યતા છે નથી, પણ છતાંય મને એમને આમંત્રિત કર્યું છે. તો એમનો એક પ્રયાસ છે કેમ અમારા સમાજને બધા એક અલગ નજરથી જોવે બધા, તો એમનો એક પ્રયાસ છે કે અમને બી સમાજમાં એક જગ્યા મળે.
તો એમના આ પ્રયાસ માટે, નાનકડા પ્રયાસ માટે હું એમનું બહુ બહુ આભાર માનીશ. એમના જેટલા આભાર માનું એટલા ઓછા જ છે. હું બોલું દીપા માસી, ભરૂચથી.
આમ જે સમયે સંઘની જેટલી શક્તિ હતી વિભાજન વખતે એ પ્રકારની સંઘની એ શક્તિના મુજબ સંઘે કામ કર્યું.
આજે વિજયાદશમીનો શસ્ત્ર પૂજનનો જે પ્રોગ્રામ હતો, મારા આરએસએસના જે સ્વયંસેવક ભાઈઓ છે એમને અહીંયા પ્રોગ્રામ રાખ્યો હતો વેજલપુરમાં, અને એ પ્રોગ્રામમાં મને એ લોકોએ મુખ્ય અતિથિ તરીકે મને અહીંયા આમંત્રણ કર્યું હતું.
તો એ જ રીતે ગાંધીજીના હત્યાના જૂઠા આરોપમાં પણ સંઘની ઉપર પ્રથમ પ્રતિબંધ આવ્યો. એ પ્રતિબંધમાં પણ સંઘ સત્યનિષ્ઠ સાબિત થયો અને પ્રતિબંધ હટ્યો.
તો એ બદલ તો એમનો હું બહુ બહુ આભાર માનું છું. પહેલો તો બહુ બહુ આભાર માનું છું એમનો બહુ બહુ.
પ્રતિબંધ હટતા જ સંઘનું કામ જે મોટા હતું એ ફરી ખૂબ જ ત્વરિતતાથી ઊભું થવા માંડ્યું અને સ્થાન સ્થાન પર શાખાઓ લાગવા માંડી.
પછી એમનો જે પ્રોગ્રામ હતો આજે બહુ જ ફાઇન, બહુ જ સરસ પ્રોગ્રામ હતો. એમનો જે એમને બધું અરેન્જમેન્ટ કરેલા એ બધું જ પ્રોગ્રામ બહુ જ સરસ, બહુ જ ફાઇન પ્રોગ્રામ હતો.
ગુરુજીના સમયમાં આ અનેક પ્રતિબંધથી લઈને અનેક અનુભવોના આધારે વરિષ્ઠ સ્વયંસેવકોએ વિચાર્યું કે સંઘ
ભગવાનના ચરણે આવી જ પ્રાર્થના છે કે એમનો આવો આવો પ્રોગ્રામ દર વર્ષે થતો થતો રહે અને અમે આવતા રહીએ.
પ્રાત્યક્ષિક મહેમાનોની પણ હાજરીમાં સ્વયંસેવકો દ્વારા અમૃત વચન, વ્યક્તિગત ગીત, સુભાષિત તેમજ યોગના અલગ અલગ વ્યાયામનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અને ભરૂચ જિલ્લામાં ઉર્જા કેન્દ્ર વેજલપુરનો ગૌરવશાળી ઇતિહાસ કાર્યક્રમ દરમિયાન ભરૂચ જિલ્લા કાર્યવાહ નિમેશ પટેલે પોતાનું બૌદ્ધિક વક્તવ્ય પણ રજૂ કર્યું હતું. તેમણે વેજલપુર શાખાના યોગદાનને બિરદાવતા કહ્યું હતું કે ભરૂચ જિલ્લાનો આ એક વિસ્તાર સંઘ કાર્ય માટે એક ઉર્જા કેન્દ્ર સમાન છે અને અહીંયા અનેક હિન્દુ યુવકો સંઘ કાર્ય સાથે જોડાયેલા હોવાનું તેઓએ કહ્યું હતું.
પ્રજ્ઞેશ પરસોત્તમભાઈ મિસ્ત્રી, જિલ્લા સામાજિક સદભાવ સંયોજક, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ. 1925માં સંઘની જે સ્થાપના નાગપુર મુકામે થઈ હતી, એનું જ એક એકમ ભરૂચ મુકામે, ભરૂચ જિલ્લાની અંદર સૌથી પહેલી શાખા ભરૂચના વેજલપુર વિસ્તારમાં લાગી હતી. અને એનું જે આજે શતાબ્દી વર્ષ છે, 100મું વર્ષ છે, એ નિમિત્તે અહીંયા વિભિન્ન વસ્તીઓમાંથી વિભિન્ન કાર્યકર્તાઓના પ્રયત્નોથી, સહિયારા પ્રયત્નથી દરેક વસ્તીમાંથી સામાન્ય સમાજના લોકો પૂર્ણ ગણવેશની સાથે અહીંયા ઉપસ્થિત છે. અંદાજે 80થી ઉપરના લોકો સ્વયંસેવકો અહીંયા ઉપસ્થિત છે. 200થી વધારે ભાઈઓ તથા બહેનો, આમ નાગરિકો ઉપસ્થિત છે. આ કાર્યક્રમની ખાસ વિશેષતા એવી છે કે આજે શસ્ત્ર પૂજન થવાનું છે અને આ કાર્યક્રમના જે અધ્યક્ષ છે એ દીપા કુંવર માસી, જે કિન્નર સમાજના અધ્યક્ષ છે. આ પ્રકારના આખા ભારતમાં કોઈ જગ્યા પર એવી સ્થિતિ નથી અને આ પહેલો જ કાર્યક્રમ અહીંયા થઈ રહેલો છે કે જેમાં આ સમાજના અગ્રણી તરીકે અમે બોલાવેલા છે.
ભરૂચ જિલ્લામાં વસતા મલયાલી સમાજના ભાઈ બહેનોએ પરંપરા, સંસ્કૃતિ અને એકતાનો ઉત્સવ ગણાવી ઉજવણી કરી હતી.
ભરૂચ જિલ્લામાં વસતા મલયાલી સમાજના ભાઈઓ બહેનોએ પરંપરા, સંસ્કૃતિ અને એકતાનો ઉત્સવ ગણાતા ઓણમ 2025ની ભવ્ય ઉજવણી ભરૂચ મલયાલી સમાજ વેલફેર સોસાયટીના બેનર હેઠળ જીએનએફસી ટાઉનશીપ ખાતે આવેલા ઓપન થિયેટર ખાતે ઉત્સાહપૂર્વક કરી હતી. આ પ્રસંગે જિલ્લામાં વસતા મલયાલી સમાજના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમમાં કેરળની પરંપરા અને સંસ્કૃતિનો રંગ છલકાયો જોવા મળ્યો હતો. કાર્યક્રમ દરમિયાન સવારે ખેલકૂદ સ્પર્ધાઓ યોજાઈ હતી, જેમાં બાળકો, યુવાનો તેમજ વડીલોએ પણ ઉમંગ સાથે ભાગ લીધો હતો.
Tug of war, musical chair, sprint race તથા ગ્રુપ ગેમ્સ જેવી સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. બપોર બાદ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન થયું હતું, જેમાં બાળકો અને યુવતીઓએ કેરળની પરંપરાગત તિરુવાતિરા નૃત્ય અને ફોક ડાન્સ તથા ડ્રામા અને ગીત સંગીતના કાર્યક્રમો પણ રજૂ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમનો શુભારંભ સંસ્થાના પ્રમુખ રાજુ કેસીની આગેવાનીમાં કરવામાં આવ્યો હતો. આ અવસરે ઉપપ્રમુખ સાજી સીએમ, સેક્રેટરી અજીત કુમાર તથા સહ સેક્રેટરી રાજેશ નાયર સહિતનાઓ પણ જોડાયા હતા.
ભરૂચમાં શરદોત્સવ નિમિત્તે ભવ્ય ગરબાનું આયોજન કરાયું હતું.
શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ જિલ્લો અને શ્રી પરશુરામ બ્રહ્મ સમાજ સંગઠન દ્વારા ભરૂચ શહેરમાં શરદ ઉત્સવ નિમિત્તે એક વિશાળ અને ભવ્ય ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ એ હતું કે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આત્મનિર્ભર ભારત અને હર ઘર સ્વદેશીના સંકલ્પને આધારે આયોજન પામ્યું હતું. આ કાર્યક્રમ ભરૂચના સિદ્ધનાથ સોસાયટી ગ્રાઉન્ડ ખાતે યોજાયો હતો, જ્યાં મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના સભ્યો, યુવાનો, સ્ત્રીઓ અને વડીલોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ગરબાના મંચ પરથી લોકોમાં દેશભક્તિની લાગણી ઉજાગર થતી જોવા મળ્યું હતું. સાથે સાથે લોકોએ પારંપરિક અને સાંસ્કૃતિક પૂર્ણ વેશભૂષામાં સામેલ થઈ શરદ પર્વની ઉજવણી પણ ખૂબ હર્ષ અને ઉલ્લાસ સાથે કરી હતી. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત સમાજના આગેવાનો અને હોદ્દેદારોએ લોકોમાં સ્વદેશી ઉત્પાદનોનો પણ ઉપયોગ વધારવા અને સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપવા સંદેશો આપ્યો હતો. તેમનું કહેવું હતું કે દેશ આત્મનિર્ભર ત્યારે જ બને જ્યારે આપણે પોતાના ઉત્પાદનોનો ગૌરવથી ઉપયોગ કરીએ અને સ્થાનિક વેપારીઓ તથા ઉદ્યોગકારોને પણ સહારો આપીએ. કાર્યક્રમમાં ગરબા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌ કોઈએ ભાગ લીધો હતો. વિજેતાઓને ઇનામ પણ એનાયત કરી સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સમારંભમાં ખાસ યજ્ઞ તથા ઐતિહાસિક પુરુષ પરશુરામજીના જીવન વિશેની પ્રસ્તુતિઓ પણ રજૂ કરવામાં આવી હતી, જે નર નારીને પણ પ્રેરણાત્મક સંદેશ આપી ગઈ છે. આ પ્રસંગે સમાજના અગ્રણીઓ સહિત વિશિષ્ટ મહેમાનો પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે સમાજના એકતાના જ્ઞાનને બળ આપ્યું અને આવનારા સમયમાં આવા બીજા કાર્યક્રમો કરવાનું આયોજન કરવાની પણ વાત વ્યક્ત કરવામાં આવી હતી. આવો ઉત્સવ માત્ર સાંસ્કૃતિક નહીં પરંતુ સામાજિક અને રાષ્ટ્ર નિર્માણ માટે મહત્વપૂર્ણ બની રહે છે. સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ અને પરશુરામ બ્રહ્મ સમાજના આ પ્રયાસને લોકોએ રાષ્ટ્રપ્રેમ અને સામાજિક એકતાની દિશામાં સક્રિય થવા માટે પ્રેરણાત્મક પગલું ગણાવી શકાય છે.
આજરોજ શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ જિલ્લા તથા શ્રી બ્રહ્મ પરશુરામ સંગઠન દ્વારા શરદોત્સવ નિમિત્તે ગરબાનું સિદ્ધનાથનગર ગ્રાઉન્ડ પર આયોજન કરવામાં આવેલું છે ભરૂચ ખાતે. તો અહીંયા જિલ્લામાંથી, જિલ્લાના દરેક તાલુકામાંથી બ્રહ્મબંધુઓ અને ભગિનીઓ પધારેલ છે. એ સર્વેનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. બીજું કે માન્ય દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીની જે હાકલ કરવામાં આવેલી છે અને જે સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવેલું છે, તેને પણ આપણે અનુસરીએ અને દેશ માટે કંઈક કરવા પ્રતિબદ્ધ થઈએ.
ભરૂચ નગરપાલિકાના વોર્ડ 5માં સીસી રોડ અને પેવર બ્લોક માટે ખાતમુહૂર્ત ધારાસભ્યના હસ્તે યોજાયું હતું.
ભરૂચમાં સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત એક વધુ મહત્વપૂર્ણ પ્રોજેક્ટનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ભરૂચ નગર સેવા સદનના વોર્ડ નંબર 5માં રચનાનગર વિસ્તારમાં મુખ્ય રસ્તાને સીસી રોડ તરીકે વિકસાવવા તથા આજુબાજુના માર્ગોમાં પેવર બ્લોક બેસાડવા માટે અંદાજિત 1 કરોડ 33 લાખ જેટલી રકમ ખર્ચ કરવામાં આવશે. આ કાર્યનું ખાતમુહૂર્ત ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયતની કારોબારી સમિતિના અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, નગરપાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ, ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ, વોર્ડના નગરસેવકો, વિવિધ સમિતિના હોદ્દેદારો, કાર્યકરો અને સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ કહ્યું હતું કે રચનાનગર વિસ્તારમાં સીસી રોડ અને પેવર બ્લોક સુવિધા મળવાથી સ્થાનિક નાગરિકોને વધુ સુવિધાજનક મુસાફરી મળી રહેશે અને ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યા પણ કાયમી દૂર થશે તેવું કહ્યું હતું.
જે વોર્ડ નંબર 5માં રચનાનગર સોસાયટીનો મુખ્ય માર્ગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અંદાજિત 1 કરોડ 33 લાખ રૂપિયાના ખર્ચે આ માર્ગ બનશે. મુખ્યમંત્રી શહેરી સ્વર્ણિમ સડક યોજના અંતર્ગત આ કામ રાજ્ય સરકાર દ્વારા આપણને આપવામાં આવ્યું છે. દિવ્ય જીવન સંઘથી શરૂ કરીને કૃષિ યુનિવર્સિટીની દિવાલ સુધીના માર્ગ બનશે. રચનાનગર 1, 2, 3, 4, 5, ન્યૂ રચનાનગર, પ્રભુકૃપા સોસાયટી સહિત પુષ્પમ બંગલો, આ બધા જ વિસ્તારના લોકોને આનો લાભ મળશે. લાંબા સમયથી આ વિસ્તારના લોકોની માંગણી હતી. ગટરના કામના વિલંબના કારણે આ કામનો વિલંબ થયો છે, પરંતુ હવે ગટરનું કામ પણ પૂર્ણ થયું છે અને માર્ગનું કામ પણ આપણે શરૂ કરી રહ્યા છે. સાથે સાથે રેલવે ગોડીનો રોડ પણ આપણે 4 દિવસ પહેલાં શરૂ કર્યો છે. 2.25 કરોડ રૂપિયાના ખર્ચે ભરૂચ આસુના માર્ગ પણ કલેક્ટર જાહેર લઈને આપણે પ્રારંભ છે, કામ પૂર્ણ કરીશું. આ રચનાનગરનો રોડ બનવાથી આ વિસ્તારના લોકોની સુવિધામાં વધારો થશે. આજના કાર્યક્રમમાં આ વિસ્તારના ચારે સભ્યો અમિતભાઈ, અર્પણભાઈ, મોનાબેન, નીનાબેન સહિત નગરપાલિકાના પ્રમુખ અને આ વિસ્તારના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. એમની હાજરીમાં કાર્યક્રમ સંપન્ન થયો છે.
આમોદ ખાતે આરએસએસના શતાબ્દી મહોત્સવની ઉજવણી કરાઈ હતી.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વિજયાદશમીના 100 વર્ષ પૂર્ણ થતા આમોદમાં ગતરોજ સાંજના સમયે શતાબ્દી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આરએસએસના યુવાનો દ્વારા ત્યારબાદ કદમથી કદમ મિલાવી ઘોષવાદન સાથે આમોદ નગરના મુખ્ય માર્ગ જેવા કે વણકરવાસ, કાછિયાવાડ, ઊભી શેરી, રાણા સ્ટ્રીટ, જનતા ચોક, સડી પાપોળ, મચ્છી માર્કેટ, તિલક મેદાન, દિલાવર મંજિલ જેવા વિસ્તારોમાં પથ સંચાલન યોજ્યું હતું. નગરજનો દ્વારા આરએસએસના યુવાનો ઉપર ઠેર ઠેર પુષ્પવર્ષા કરવામાં આવી હતી. બાદમાં પાર્ટી પ્લોટના વિશાળ પટાંગણમાં પરમ પવિત્ર ભગવા ધ્વજાનું પણ પૂજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના મુખ્ય અતિથિ અને રામ કથાકાર સાધ્વી ત્રિલોચનાબેન રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને પ્રણામ કરી પ્રશંસા વ્યક્ત કરી હતી. શતાબ્દી મહોત્સવ અંગે ત્રિલોચનાબેને પણ સંઘના પંચ પરિવર્તનના 5 સૂત્રોને યાદ કરી દરેક હિન્દુ સંગઠિત બને તે માટે આહવાન કર્યું હતું.
નમસ્કાર. હિન્દુ સમાજને સંગઠિત અને શક્તિશાળી કરવાના ઉદ્દેશ્યથી 1925માં શરૂ થયેલ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને 2025 વિજયાદશમીના દિવસે 100 વર્ષ પૂરા થયે છે. આ વિજયાદશમીના ઉત્સવ નિમિત્તે દેશભરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન થયેલ હતું. એમાં આમોદ તાલુકાનો વિજયાદશમી ઉત્સવ પણ આજ રોજ રાખવામાં આવેલ હતો, જેમાં આમોદના 80 જેટલા સ્વયંસેવકોએ પથ સંચલનમાં ભાગ લીધો. આ ઉપરાંત એક જાહેર કાર્યક્રમ હતો, જેમાં આમોદ તાલુકાના 1000થી વધુ લોકો આ કાર્યક્રમને નિહાળવા માટે પણ આવેલ હતા. સંઘના વર્ષ દરમિયાન વિવિધ કાર્યક્રમો થવાના છે. પહેલો વિજયાદશમી ઉત્સવ હતો, ત્યારબાદ ઘર ઘર હિન્દુ સંપર્ક નો પણ કાર્યક્રમ આવવાનો છે. આ ઉપરાંત પણ વિવિધ કાર્યક્રમો વર્ષ દરમિયાન રહેવાના છે. સંઘ આ વર્ષ દરમિયાન પંચ પરિવર્તનના કાર્યક્રમો પણ કરવાનું છે. પંચ પરિવર્તન એટલે સામાજિક સમરસતા, સમાજમાં ભેદભાવ દૂર થાય, હિન્દુ સમાજ એક બને. બીજું છે પર્યાવરણ, પ્લાસ્ટિકને હટાવો, વૃક્ષો બચાવો, પાણી બચાવોના ઉદ્દેશ્યથી પર્યાવરણમાં પણ સંઘ કામ કરવાનું છે. ત્રીજું છે નાગરિક કર્તવ્ય, આપણા બંધારણના નિયમોનું દેશના દરેક નાગરિકો પાલન કરે. ત્યારબાદ છે કુટુંબ પ્રબોધન, આપણા કુટુંબોમાં સંસ્કાર મળે એ પ્રકારની કાર્યક્રમોનું નિર્માણ કરવું અને આપણા કુટુંબો મજબૂત બને, સશક્ત બને.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.
અંતે મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર 5માં સીસી રોડ અને પેવર બ્લોક માટે ખાતમુહૂર્ત વિધિ યોજાઈ. ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબા યાદવની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કરાયું. ભરૂચ દૂધધારા ડેરીના ચેરમેન ઘનશ્યામ પટેલ પુનઃ પોતાના જન્મદિવસે ચેરમેન બનતા સમર્થકોએ આવકાર્યા, ફુલહાર કરી શુભેચ્છાઓ પાઠવી. વેજલપુરમાં કિન્નર સમાજના અગ્રણીના અધ્યક્ષ સ્થાને આરએસએસ નો વિજયાદશમીનો ઉત્સવ મનાવાયો.
તો હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.